આપણે જો મિત્રો, આપણે કેસુડા તોડવા આવ્યા છે અહીંયા અને જો આ તોડ્યા એટલા. આનાથી નાહવાનું છે આપણે પાણીમાં પલાળીને, શરીર માટે બહુ સારામાં સારું. જો આ કેસુડા તોડ્યા છે આપણે, પછી એને સાંજે પલાળી દેવાના અને સવારે નાહવાનું. જો આપણે રોડને કાંઠે આપણે આવ્યા હતા, અહીંયા સાસણ આવ્યા હતા, બહુ છે એમાં કેસુડા. ના ના, એ નથી નાખવું ભાઈ. હાલ ચાલુ પકડી રાખું, હું પકડી લઉં છું. એક જાડું છે આગળ છે, હમણાં તોડ્યા છે એટલા. ચામડીના રોગ માટે બહુ સારામાં સારું નાહવામાં. તો કોઈની તકલીફ હોય ચામડીના રોગની તો એને આ કેસુડાના પાણીથી નાહવાનું, સાંજે પલાળી દેવાના, સવારે નાહવાનું અથવા સવારે પલાળી દેવાના, સાંજે નાહવાનું. અહીંયા આખું ઝાડ ભર્યું છે.